એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે મંગળવાર, તારીખ છે સત્યાવીસ પાંચ બે હજાર ને પચીસ અને આજના આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. હમણાં માવઠો પાછું પડી ગયું છે, ફરીવાર મહુવામાં પાછો વરસાદ છે ફૂલ ધમધોકાર, સવારનો ચાલુ છે, અંધારું થઈ ગયું હતું, બરોબર? તો લાઈવ હરાજી ચાલુ છે સફેદ ડુંગળીની. અને દોસ્તો, આવકની વાત કરું તો આજે એક લાખ ને ચાર હજાર પ્લસ કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજના શું બજાર ભાવ છે, ચાલો આપણે લાઈવ જોવા જવાના છીએ. એની પહેલાં ખાસ તમને રિક્વેસ્ટ છે, આ ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો અમારા ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે મહેનત કરીને વીડિયો બનાવીએ છીએ. અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી દેજો, કેમ કે જ્યારે પણ અમે વીડિયો મૂકે તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે અને તમે એનો પૂરેપૂરો લાભ ઉપાડી શકો વીડિયો, બરોબર? સબસ્ક્રાઈબ અને વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો લાઈવ હરાજી આજના શું બજાર ભાવ છે સફેદ ડુંગળીની જોવા જઈ રહ્યા છે.
છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ મુનાભાઈ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ ભાઈ છેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હતા સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ રૂપિયા એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ચોપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ને ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર અડતાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ આઠ પાંચ પાંચ આઠ છસો આઠસો સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાર બાસી રૂપિયા એકસો ને બાસી રૂપિયા બોલ ત્યાસી ચોરાશી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા બાણું ત્રણ વાર બાર હજાર બે એકસો ને બાણું રૂપિયા એકસો ને એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ એકસો એકાશી એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા હારો હારો પાંત્રીસ પાંત્રીસ એકસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ એકસો છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ સાતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાણું એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સાત આઠ ઓગણસાઠ સાઠ એકસઠ એકસો એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ અશોકભાઈ બોલવું બોલો ભાઈ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો બાસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ત્રણ વાર સાગર ફોડ એકસો ને ઓગણસિત્તેર રૂપિયા એકસઠ રૂપિયા એકસો એક પંચોતેર રૂપિયા પંચ્યાસી એંસી નેવું નેવું રૂપિયા નેવું પંચાણું રૂપિયા પંચાવન બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો એક પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો છ છ રૂપિયા છ નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો હે ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ છે ભાઈ કોઈ બસો સત્યાવીસ ત્રણ વાર એક કે બસો ને સત્યાવીસ રૂપિયા.
આ માલ કેવો છે તમે જોવો, એકસો એકાણું છે.
બસો ત્રાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બસો એક બે બે રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ આઠ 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 રૂપિયા બસો નવ નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર તેર તેર રૂપિયા બસો તેર તેર ને ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ ને સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ અઢાર રૂપિયા ત્રણ વાર
બસો ને અઢાર રૂપિયા સંતરૂપા બસો.
એકસો ને એકત્રીસ રૂપિયા ભાઈ એકસો ને એકત્રીસ કેટલી છે?
તો ભાઈ
એસી રૂપિયા એસી સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક અગિયાર અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રીસ રૂપિયા એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એક એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એક ભાઈ કોઈ એકસો ત્રીસ ત્રણ વાર ચા પૂરી એકસો ને ત્રીસ રૂપિયા.